કુકણા જબુગામ નદીમાં રેતી ખનનનો ધમાકો, નિયમોનો ખુલ્લેઆમ ભંગ, નદીના પ્રવાહને ખતરામાં મૂકતો પર્યાવરણ. છોટાઉદેપુર જિલ્લાના કુકણા જબુગામ વિસ્તારમાં આવેલી નદીમાં હાલ સરકારશ્રી દ્વારા મંજૂર કરાયેલ લીઝ હેઠળ રેતી ખનન કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ સ્થળ પર ચાલી રહેલી હકીકતો જોતા એવું સ્પષ્ટ થાય છે કે લીઝનો ખુલ્લેઆમ દુરુપયોગ થઈ રહ્યો છે. નદીનો સ્વાભાવિક પ્રવાહ અટકાવી દેવામાં આવ્યો છે અને તેની બાજુઓ પર રેતીના વિશાળ ઢગલા બનાવી દેવામાં આવે છે. પરિણામે નદીનો માર્ગ અવરોધિત થયો છે અને પર્યાવરણ પર ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, લીઝધારક દ્વારા માઇનિંગ પ્લાનમાં દર્શાવેલી હદ કરતાં અનેક ગણું વધારે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, લીઝ વિસ્તારમાંથી બહાર પણ ગેરકાયદેસર રીતે રેતી ખોદકામ ચાલી રહ્યું છે, જે ગુજરાત માઇનિંગ રૂલ્સ બે હજાર સત્તર, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી અને સેન્ડ માઇનિંગ ગાઈડલાઇન બે હજાર સોળના સ્પષ્ટ ઉલ્લંઘન સમાન છે. આ લીઝ વિસ્તારમાં કોઈ સ્પષ્ટ હદ નિશાની, બાઉન્ડ્રી માર્કિંગ પણ કરવામાં આવી નથી, જેના કારણે નદીની કુદરતી જમીન ખોદાઈ રહી છે અને પાણીના પ્રવાહની દિશા બદલાઈ રહી છે. ગૂગલ લોકેશન મુજબ ઘટના સ્થળ ડાબી બાજુ નીચેના ભાગે સ્પષ્ટપણે દેખાય છે, જે પુરાવા આપે છે કે ખોદકામ નદીના મુખ્ય પ્રવાહમાં જ થઈ રહ્યું છે. સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ છે. તેમણે ખનિજ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને નદી સંરક્ષણ વિભાગને તાત્કાલિક સ્થળ પર તપાસ કરી ખોદકામ બંધ કરવા તેમજ સંબંધિત લીઝધારક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની દ્રઢ માંગણી કરી છે. શિલ્પાબેન સાથે સંજય રાણા, જબુગામ.